મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam news. Uniform civil code વિશે ઘણા સમયથી ચર્ચાઓ ચાલુ હતી. ઉત્તરાખંડ દેશનું એવું પ્રથમ રાજ્ય બન્યું છે જેણે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કર્યો છે. ઉત્તરાખંડના સીએમ દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરતી વખતે જણાવવામાં આવ્યું હતું કે આ એક ઐતિહાસિક પગલું છે. સાથે તેમણે જણાવ્યું કે તેમની સરકારની અંદર જેટલા પણ અધિકારીઓ છે તેમણે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે દિવસ રાત મહેનત કરી છે. તેમણે ભારતના બંધારણ સભાના સભ્યોને યાદ કર્યા, તેમને શ્રદ્ધાંજલિ પાઠવી. આજે આપણે લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું કહેવા માંગે છે. ઉત્તરાખંડની અંદર યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થઈ ગયો છે. ઘણી જગ્યાએ આ કાયદાને સારી રીતે પણ જોવામાં આવે છે, ઘણા લોકો વખોડી પણ રહ્યા છે. શું કહેશો તમે આ કાયદા વિશે?
યુનિફોર્મ સિવિલ કોડ જે ઉત્તરાખંડમાં લાગુ થયો એને હું આવકારું છું અને આ કાયદો લોકસભામાં, સંસદમાં બી પાસ થાય એવી આગ્રહ રાખું છું. યુનિફોર્મ સિવિલ કોડથી દેશમાં દરેક ધર્મની બહેનો એમને જે બેનિફિટ થશે, ટ્રિપલ તલાકમાં જે બહેનોને તકલીફ પડતી હતી એ તકલીફો દૂર થશે.
હમ
પ્લસ હલાલા જે વિષય હતો, હલાલાનો મોટામાં મોટો પ્રોબ્લેમ છે એ હલાલામાં બી રાહત મળશે. એ સિવાય બાળકોને જે તકલીફ પડતી હતી, જે તલાક પછીની માતાના ભરણ પોષણની કે જે તકલીફ થતી હતી, આનાથી સરખો સમાન કાયદો દરેક માટે બને ભારતના નાગરિક પ્રમાણે, એના માટેનો જે એના ઘણી સારી રીતે આવકાર આપું છું.
હમ લિવિંગ રિલેશનશીપને કઈ રીતે જુઓ છો? આની અંદર લિવિંગમાં જે લોકો રહેશે તેમણે પણ નોંધણી કરાવવી પડશે. શું કહેવા માંગો છો એના વિશે?
લિવિંગ રિલેશનશીપ એક આપણું પાશ્ચાત્યનું દૂષણ જ છે, ભારતીય સંસ્કૃતિમાં એ આવતું નથી.
હમ
અને એનો જો લગ્ન પ્રમાણે નોંધણી કરીને પછી લેવામાં આવે તે એનો ઉત્તમ ઉદાહરણ છે અને એ સારી રીતે તમે નિભાવી શકો. પાછળથી બહેનોના પસ્તાવાનો વારો ના આવે કે લિવ ઇન રિલેશનમાં બાળક થઈ જાય તો એનું પછી વારસદાર કોણ, આ બધા ઘણા બધા પ્રોબ્લેમો છે. એ એના વિશે યોગ્ય આ કાયદો છે.
હમ ઉત્તરાખંડની અંદર યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો છે. હવે દરેક જણ જે લગ્ન કરશે તેણે ત્યાં લગ્નની નોંધણી કરાવવી પડશે. શું કહેવા માંગો છો એના વિશે?
આમ તો ઓગણીસો ને સુડતાલીસ જ્યારે આપણે સત્યાવીસમી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક જે આપણું સંવિધાન સંવિધાન જે રચાયું એ વખતે જો આ વસ્તુ જે સમાન સિવિલ કોડ છે એ લાગુ કર્યો હોત તો આ જે અત્યારે જે મહિલાઓને અને બાળકોને જે તકલીફ પડી એ તકલીફ ના પડી હોત.
હમ
ઠીક છે, હવે જાગ્યા ત્યાંથી સવાર ઉત્તરાખંડની અંદર જે પુષ્કરસિંહ ધામીએ જે આ સૌ પ્રથમ એ રાજ્ય બનાવ્યું, સમાન સિવિલ કોડ લાગુ કર્યો, તો એમનો હું એક આભારી છું અને એમને એક ધન્યવાદ આપું છું. મારા પોતાના વિચારો જો હું જોઈએ તો અમે અમારી ઉંમરમાં જે લોકો સિત્તેર પંચોતેર વર્ષની આસપાસના ઉંમરના માણસો છે એ લોકોને લગ્ન વખતે કોઈ નોંધણી મોંધણી જેવું કશું હતું નહીં. બાળકોનો જન્મ થાય તો બેબી બાબો લખી દે, બરાબર. અને હવે જે સમાન સિવિલ કોડ બધા જ અહીંયા ધર્મો આપણા ભારતની અંદર અતિશય ધર્મો અને બધાના અલગ અલગ રિવાજોથી એ આમ બંધાયેલો છે અને એના કારણે લોકોને તકલીફ પડી રહી છે. તો જો ભારતની અંદર જો આખા દેશમાં સમાન સિવિલ કોડ લાગુ થાય તો ઘણી બધી તકલીફો દૂર થશે અને મહિલાઓને પણ આની અંદર જે તકલીફો પડે છે, સૌથી વધુ તકલીફો મહિલા મહિલાના બાળકોને જ પડતી હોય છે, બરાબર, એ તકલીફો દૂર થઈ જશે અને બાળકોને બી જે આગલી પેઢી, હવે પછીની જે પેઢી આવશે ને, એ લોકોને બી બહુ મોટા લાભ થશે. અને હું એ માનું છું કે આ જો દેશની અંદર જો આ બધા જ લોકો આવું વિચારે તો આ એક સારો ઉત્તમ વિચાર છે. અને જ્યાં આ UCC લાગુ કરવા માટે બહુ મોટો બુદ્ધિશાળી વર્ગ બેઠો છે, અમે તો કશું જ નથી, પણ એમના જે અમે અત્યારે સોશિયલ મીડિયાના કારણે અમને જે માહિતી મળતી જાય છે કે ભાઈ આ વિચારો બધાના અલગ અલગ વિચારો પ્રગટ થાય, એમાંથી કંઈક આપણને જાણવા મળે અને આ રીતે જો UCC આખા દેશમાં લાગુ થાય તો આપણા દેશને ઘણો મોટો ફાયદો થશે એવું વિચારું છું.
યુનિફોર્મ સિવિલ કોડની અંદર મહિલાઓની વાત કરવામાં આવી છે, શું લાગે છે આનાથી મહિલાઓને કેટલો ફાયદો થશે?
આમાં મહિલાઓને ઘણો ફાયદો થશે. એક લગ્નની સીમા જે નક્કી કરી છે અઢાર વર્ષ, એ દરેક સમાજમાં અઢાર વર્ષની દીકરીના લગ્ન થશે. અમુક સમાજોમાં નાની ઉંમરમાં છોકરીઓના લગ્ન થઈ જાય, દીકરીઓને, એમાં બહુ મોટો પ્રોબ્લેમ આવે છે. એટલે આ સિવિલ કોડ જે છે એ બહુ સારી વસ્તુ છે.
લિવિંગ રિલેશનશીપની અંદર પણ ઘણીવાર જે દીકરીઓ હોય છે, બરાબર, એમની સાથે ધોકો થતો હોય છે, કાં તો પછી બંને જણા રિલેશનશીપમાં રહેતા હોય એના પછી બાળક થાય છે તો બાળક તરછોડાઈ જતું હોય છે ક્યાંક ને ક્યાંક.
હા, એના માટે બી બહુ સારો છે.
શું કહેવા માંગો છો એના વિશે?
એનો એનો હક મળશે અને એ વારસદાર તરીકે ગણાશે અને એને ન્યાય મળશે.
હમ શું લાગે છે, આ કાયદો ઉત્તરાખંડની અંદર લાગુ થયો છે, હવે સમગ્ર દેશની અંદર એ ધીરે ધીરે લાગુ થશે, શું કહેવા માંગો છો?
થવો જોઈએ. ઉત્તરાખંડ જે પહેલો રાજ્ય બન્યો છે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં, એ રીતે દરેક રાજ્યમાં લાગુ પડવો જોઈએ.
હમ
બહુ જ જરૂરી છે.
ઉત્તરાખંડની અંદર યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો છે, ઘણી બધી જગ્યાએ તેને તેને વધાવી લેવામાં આવ્યો છે, તમે એના વિશે શું કહેવા માંગો છો?
મારો કહેવા મુજબ આ જે સરકારે કાયદો કાઢ્યો છે એમાં મહિલા આત્મનિર્ભર થશે, દરેક મહિલાઓને સન્માન મળશે અને એ લોકો સમાજમાં કંઈક આગળ જશે. દરેક કોમની દરેક સ્ત્રીઓ, દરેક બહેનોને એક સાચો રસ્તો બતાવવાનો આ સરકારે પ્રયાસ કર્યો છે. અને આ પ્રયાસ, મારું તો કહેવું છે, એ ઉત્તરાખંડ તો ઠીક છે, પણ ભારતના બધા રાજ્યની અંદર આ નિર્ણય લેવો જરૂરી છે. આનાથી દેશમાં મહિલાઓનું ઉત્કર્ષ થશે. એટલે આ કાયદાથી અમે સહમત છીએ અને દરેક રાજ્યમાં આ કાયદો લાગવો જોઈએ, મારા એવું કહેવું છે.
તેની અંદર લિવ ઇન રિલેશનશીપની અંદર જે લોકો રહેશે એ લોકોએ પણ પોતાની નોંધણી કરાવવી પડશે, બાળકોને એના અધિકારો મળશે, એના વિશે શું કહેશો?
જો આમાં એવું છે કે જે કંઈ બી સરકારે નિર્ણય લીધો છે ને એ સારો જ લીધો હોય છે અને આનાથી દરેકને ફાયદો જ થવાનો છે. સમજો, કોઈ પણ બાળકો કે માતા પિતા જુદા પડે અથવા તો કોઈ રિલેશનમાં વગર કીધે રહેતા હોય, એના આગળ જતા મોટા મોટા પ્રોબ્લેમો થતા હોય, એ ના થાય એના માટે જે સરકારે પગલું ભર્યું છે બહુ સારામાં સારું પગલું ભર્યું છે. અને મારું તો એવું કહેવું છે કે દરેક રાજ્યમાં આ સરકારે આ રીતના પગલાં ભરવા જોઈએ.